હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે નવસારીનું ફેમસ સ્ટ્રીટ ફૂડ લઈ રહ્યા છીએ, જેનું નામ છે pav batata. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે pav batata. સૌથી પહેલાં આપણે અહીંયા ત્રણ ચમચી તેલ લઈએ છે. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. અડધી ચમચી રાઈ એડ કરીએ છે. અડધી ચમચી જીરું એડ કરીએ છે. હિંગ એડ કરીએ છીએ અડધી ચમચી. ત્રણથી ચાર મીઠા લીમડાના પાનને આપણે તોડીને લીધા છે, એ એડ કરીએ છીએ. એક ચમચી અધકચરું વાટેલું લસણ લઈએ છે. એક ચમચી અધકચરી વાટેલી આદુ મરચાંની પેસ્ટ લઈએ છે. લસણને આવું સરસ લાલ થવા દેવાનું છે. હવે એમાં બટેટા એડ કરીએ છે. અહીંયા મેં ત્રણ બટેટા લીધા હતા, એને બાફી અને ટુકડા કરી લીધા છે. જો તમને લસણનો સ્વાદ લાલ ન ભાવતો હોય, તમે નોર્મલ સતળાય એટલું પણ રાખી શકો છો, પણ એનો સ્વાદ કાચો ન રહે એનું ખાસ ધ્યાન રાખજો. મેં જે જગ્યાએ ખાધા હતા નવસારીમાં, ત્યાં આવું જ સરસ સતળાયેલું લસણ હતું. હવે એમાં એક ચમચી ધાણાને અધકચરા વાટી અને એડ કરીએ છીએ. અહીંયા મેં ધાણાને શેકી અને અધકચરા વાટી લીધા હતા, એક ચમચી લઈએ છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. મસાલા કરી લઈએ. પાંચ ચમચી હળદર લઈએ છે, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે. મિક્સ કરી લઈએ. એનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે કોથમીર. અહીંયા આપણે એક કપ કોથમીર લઈએ છે. મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં એક ચમચી ગ્રીન ચટણી એડ કરીએ છીએ, જેમાં મેં આદુ, મરચાં, લસણ અને કોથમીર એ નાખી અને એને વાટી લીધી હતી. એક ચમચી લઈએ છે.
મિક્સ કરી લઈએ. હવે એમાં એક ગ્લાસ પાણી એડ કરીએ છે. પાણી એડ કર્યા પછી આપણે એને આઠથી દસ મિનિટ માટે ઉકળવા દઈએ છે. તમે જોઈ શકો છો બટાકા સરસ થઈ ગયા છે, તેલ પણ ઉપર આવી ગયું છે અને રસો પણ ઘટ્ટ થઈ ગયો છે. હવે આપણે એમાં એક ચમચી સાકર એડ કરીએ છીએ. નવસારીમાં આ વાનગીમાં સાકર વપરાતી હોય છે, એ ટોટલી ઓપ્શનલ છે, તમે અવોઇડ કરી શકો છો. અડધા લીંબુનો રસ એડ કરીએ છીએ. યસ, બટાકા તૈયાર છે. ગેસ બંધ કરી દઈએ અને હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. પાવ બટાકા માટે આપણે પાવને શેકી લઈએ. અહીંયા આપણે એક ચમચી બટર લઈએ છે. એના ઉપર આપણે કોથમીર એડ કરીએ છીએ, કાશ્મીરી લાલ મરચું એડ કરીએ છીએ અને પાવને શેકવા માટે મૂકી દઈએ છે. બંને બાજુ લગાડી દેવાનું છે બટર અને પાવને શેકી લેવાના છે. અંદરની બાજુ ફરી બટર લગાવીએ છીએ આપણે. પાવ સરસ શેકાઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દઈએ. નાઉ સર્વિંગ ટાઈમ. પાવ બટાકાને સર્વ કરીએ. તો તૈયાર છે navsari famous street food pav batata. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.